શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે જે રક્ષાબંધનનો શુભ પવિત્ર ત્યોહાર આવે છે તે કઈ તારીખે ઉજવવાનો છે, શુભ તિથિ મુહૂર્ત શું છે તથા રક્ષાબંધનનો શું મહિમા છે તે વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, રક્ષાબંધનનો શુભ અને પવિત્ર ત્યોહાર શ્રાવણ માસની પૂર્ણિમાએ ઉજવાય છે. આમ તો મહિનાની દરેક પૂર્ણિમા, વર્ષની દરેક પૂર્ણિમા કંઈક ને કંઈક મહત્ત્વ ધરાવે છે, પરંતુ આ શ્રાવણ માસની પૂર્ણિમા એટલે ભાઈ બહેનના પ્રેમ અને વહાલનો પવિત્ર ત્યોહાર, રક્ષાબંધનનો ત્યોહાર, જેમાં બહેન ભાઈની રક્ષા અર્થે ભાઈને સૂતરનો દોરો કે રાખડી બાંધે છે. આ ઉપરાંત આ રક્ષાબંધનને શુભ પણ માનવામાં આવે છે. શુભ ત્યોહાર છે. આખા દેશમાં ભાવથી ઉત્સવ મનાવાય છે. હિન્દુ ધર્મમાં રક્ષાબંધનના ત્યોહારને ભાઈ બહેનનો ખાસ ત્યોહાર માનવામાં આવે છે. એમાંય આ શ્રાવણ માસની રક્ષાબંધનનો દિવસ તો ખૂબ જ શુભ છે, રવિ યોગથી સંપન્ન છે. આ દિવસે એટલા માટે મહત્ત્વ પણ વધી જાય છે. જ્યોતિષશાસ્ત્રનું માનવું છે કે અશુભ યોગનો પ્રભાવ જો નષ્ટ થાય તો આ શુભ યોગના જે રાખડી બાંધવામાં આવે તેમાં બુરી નજર, ખરાબ નજર લાગતી નથી અને સંબંધ, ભાઈ બહેનનો જે સંબંધ છે તે પણ મજબૂત રહે છે. શ્રાવણ માસની પૂર્ણિમા એટલે શ્રાવણી પૂર્ણિમા, કજરી પૂર્ણિમા જેને કહેવાય છે. આ દિવસે રાખડી બાંધ્યા પહેલાં રક્ષાસૂત્ર બાંધવાનો પણ મહિમા છે. રક્ષાસૂત્ર બાંધવાની પરંપરા પણ વર્ષો જૂની છે. રાખડીના ત્યોહારમાં ભદ્રા તિથિને ખાસ જોવામાં આવે છે, કારણ કે ભદ્રા કાળમાં રાખડી બંધાતી નથી. ધાર્મિક દ્રષ્ટિએ ભદ્રાને અશુભ માનવામાં આવે છે. ભદ્રા એ શનિદેવની બહેન પણ કહેવાય છે. શુભ કામમાં વિઘ્ન પેદા કરે છે, માટે રક્ષાબંધનનું મુહૂર્ત ખાસ જોવું જોઈએ. આવો આપણે પહેલાં જાણી લઈએ કે રક્ષાબંધનનું શુભ મુહૂર્ત શું છે. શ્રાવણ માસની શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિ તારીખ 11 ઓગસ્ટ 2022 સવારે 10:38 શરૂ થાય છે, જે આ પૂર્ણિમાની તિથિ 12 ઓગસ્ટ 2022 સવારે 7:06 પૂર્ણ થાય છે. શ્રાવણ પૂર્ણિમાની શરૂઆતથી જ ભદ્રા પણ લાગી જાય છે. આ જે ભદ્રા છે તે 11 ઓગસ્ટ 2022 રાત્રે 8:35 સુધી રહેશે. શાસ્ત્રનો મત છે કે ભદ્રા કાળ દરમિયાન રાખડીનો ત્યોહાર મનાવાય નહીં.
ભદ્રાની પૂંછ હોય છે અને ભદ્રાનું મુખ પણ હોય છે. ભદ્રાની પૂંછ સમયે જો રાખડીનો ત્યોહાર મનાવવામાં આવે તો તે શુભ છે, પરંતુ મુખ દરમિયાન રાખડીનો ત્યોહાર ન મનાવાય, રક્ષાબંધનનો ત્યોહાર ન મનાવાય. માટે બીજા દિવસે રાખડી બાંધવી શુભ માનવામાં આવશે. જ્યોતિષશાસ્ત્રનું આપણા પંચાંગ પ્રમાણેનું જે મુહૂર્ત છે તે કહેવાયું છે. 12 જુલાઈના દિવસે બપોરના 2 વાગ્યે આયુષ્માન યોગ છે, જેમાં બહેન ભાઈને રાખડી બાંધે તો દીર્ઘ આયુષ્યના આશીર્વાદ પ્રાપ્ત થાય છે ભાઈને, અને અધિક ફળ પણ પ્રાપ્ત થનાર છે. 2 વાગ્યા પછી સૌભાગ્ય યોગ છે. આ દરમિયાન રાખડી બાંધવાથી સૌભાગ્યની ભાઈ બહેનને પ્રાપ્તિ થાય છે. 12 જુલાઈના દિવસે રક્ષાબંધનનો ત્યોહાર મનાવવો શુભ અને મંગલકારી રહેશે. હવે આપણે જાણી લઈએ કે રક્ષાબંધનની શાસ્ત્રીય વિધિ શું છે. સૌપ્રથમ તો રાખડી બાંધવા માટે ભાઈ હંમેશા પૂર્વ દિશા તરફ અને બહેન પશ્ચિમ દિશા તરફ મુખ રાખીને રાખડી બાંધે. આમ કરવાથી રાખડીના જે દેવતા છે તેના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. રાખડી બાંધતી વખતે ભાઈઓના મસ્તક ઉપર રૂમાલ અથવા કંઈક રાખવું જોઈએ વસ્ત્ર, જેનાથી બહેનના શુભ આશીર્વાદ પ્રાપ્ત થાય અને આકાશી દેવતાઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય. આ એક આદર ભાવ પણ છે. અને મસ્તક ઉપર જે બ્રહ્મરંધ્ર છે તેને ઢાંકીને રાખવાથી પણ શુભ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. બહેન ભાઈને જમણા હાથમાં રાખડી બાંધે, પછી ચંદનથી અથવા તો લાલ કંકુથી તિલક કરીને ચોખા ચોંટાડે. તિલક લગાવ્યા પછી અક્ષત લગાવવાનું પણ ઘણું મહત્વ છે. આશીર્વાદના રૂપમાં ભાઈ ઉપર અક્ષતને છાંટવામાં પણ આવે છે. ત્યારબાદ દીપક કરીને ભાઈની આરતી ઉતારવાની હોય છે અને મીઠાઈ ખવડાવીને મોં મીઠું કરવાનું હોય છે. ભાઈ વસ્ત્ર, આભૂષણ, ધન અથવા કોઈ પણ ઉપહાર બહેનને આપીને પ્રસન્ન કરી શકે છે, શુભકામના આપે છે. આ રીતે રક્ષાબંધનનો ત્યોહાર ઉજવાય છે. રાખડી બાંધતી વખતે આ મંત્ર અવશ્ય બોલવો જોઈએ. યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલઃ તેન ત્વામ પ્રતિબધ્નામિ રક્ષે માચલ માચલ. અર્થાત જેમ બલિરાજાની રક્ષા થઈ હતી તેમ હે પ્રભુ અમારી પણ રક્ષા થાય. સિંદૂરનું તિલક કરતી વખતે, રોલીનું તિલક કરતી વખતે, ચોખા ચોંટાડતી વખતે આ મંત્ર અવશ્ય બોલાય છે. સિંદૂરમ સૌભાગ્યવર્ધનમ પવિત્રમ પાપનાશનમ આપદમ હરતે નિત્યમ લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા. સિંદૂર કે જે સૌભાગ્યની નિશાની છે અને પાપને નાશ કરનાર છે. આ સિંદૂર લગાડવાથી લક્ષ્મીજી સર્વદા કૃપા કરતા રહે અને આપત્તિઓનો નાશ કરતા રહે એવા ભાવ સાથે બહેન ભાઈને તિલક કરે છે અને રાખડી બાંધે છે.
આમ જોઈ તો ઘણી જગ્યાએ આ પૂર્ણિમાનો જે રક્ષાબંધનનો ઉત્સવ છે તે 11 તારીખે મનાવાય છે ગુરુવારે, અને ઘણી જગ્યાએ 12 તારીખે. જે જેના શહેર પ્રમાણે, ગામ પ્રમાણે જે રિવાજ હોય એ પ્રમાણે આ ઉત્સવ મનાવાય તે શુભ કહેવાય છે. આમ તો આ રક્ષાબંધનનો ત્યોહાર એ ભાઈ બહેનના પવિત્ર પ્રેમના પ્રતીકરૂપ છે અને એમાં બીજું કાંઈ લગાવ સમર્પિત થતું નથી. માટે બહેન ભાઈને ક્યારેય પણ રક્ષા બાંધીને આશીર્વાદ આપી શકે છે અને ભાઈ પણ બહેનને રક્ષા અર્થે વચન આપે છે. રાખડી બાંધવી એ શુભ છે અને જેમને ભાઈ અથવા બેન નથી તેઓ પણ આ ઉત્સવને મનાવી શકે છે. આડોશી પાડોશીના ભાઈને બેન બનાવી શકાય છે અથવા આપણા કુટુંબી ભાઈ બેન પણ બનાવી શકાય છે. અને જે બેનને ભાઈ નથી તેઓ પીપળે પણ રાખડી બાંધી શકે છે. જે ભાઈને બેન નથી તેઓ ગરીબ ઘરની દીકરીને ભેટ આપીને આશીર્વાદ લઈ શકે છે. આમ તો હિન્દુ ધર્મમાં પવિત્ર ત્યોહાર તરીકે આ રક્ષાબંધન મનાવવામાં આવે છે અને તેમાં ખાસ કરીને પ્રેમનું જ ખાસ પ્રતીક છે, મનનો ભાવ એ ખાસ છે. આપણા કુળદેવીને પણ રાખડી અર્પિત કરી શકાય છે, આપણા ઈષ્ટદેવતાને, આપણા ગુરુદેવને રાખડી અર્પિત કરી શકાય છે. રક્ષા એ સૌની થાય, અરસપરસ ઘરમાં પણ એકબીજાને રાખડી બાંધી શકાય છે. રક્ષાબંધનનો ત્યોહાર ભાઈ બહેનના વચ્ચેનો જે પ્રેમનો પ્રતીક છે, પરંતુ આ રક્ષાબંધન એટલે કે રક્ષા કરનારું ત્યોહાર છે. માટે આપણે કોઈ પણની રક્ષા અર્થે મા દીકરાને, બેન બેનને, ભાઈ ભાઈને અથવા તો માતા પિતા પોતાના સંતાનને અને સંતાન માતા પિતાને રાખડી બાંધી શકે છે. આ ત્યોહાર મહાભારત, ભવિષ્ય પુરાણ અને મુગલ કાલના ઇતિહાસમાં પણ મળે છે. ધર્મગ્રંથોમાં ઘણી જગ્યાએ ઉલ્લેખ પણ છે કે કોઈ પણ વ્યક્તિ કલાઈ પર કોઈ પણ રક્ષા પવિત્ર ધાગો બાંધી શકે છે તથા દિવ્ય મંત્ર દ્વારા, કે જે આપણે આ મંત્ર જોયો, રક્ષાબંધનનો મંત્ર ભણીને રક્ષા બાંધી શકે છે, સફળતા અવશ્ય પ્રાપ્ત થાય છે. આપણે ઘરમાં પણ આપણી દરેક વસ્તુને, એટલે કે ઘરના બારણે, આપણી ઘરમાં વસાવેલા ફર્નિચરને પણ રાખડી બાંધીએ છીએ. એવો મહિમા છે રક્ષાબંધનનો. અધિકાંશ લોકો વિધિવત પાલન કરે છે આ રક્ષાબંધનના ત્યોહારનું. રક્ષાબંધનના ત્યોહાર દરમિયાન બહેન ભાઈની કલાઈ પર જે રક્ષાસૂત્ર કે રાખડી બાંધે છે તેનો મહિમા એ છે કે ભાઈને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય, સૌભાગ્ય પ્રાપ્ત થાય, જેથી ભાઈ તેના બહેનની રક્ષા કરે. આ જ એક માધ્યમ છે રક્ષાબંધનનું. ભાઈચારાના પ્રેમના પ્રતીક રૂપે પ્રાચીન કાળમાં એક કથા પણ છે આ રક્ષાબંધનના પર્વ પર પૌરાણિક માન્યતા એવી છે. મહાભારતની કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાલને વધ કર્યો ત્યારે દ્રૌપદીજીએ ભગવાન શ્રી કૃષ્ણને જે સુદર્શન ચક્રથી આંગળીમાંથી જે લોહી નીકળ્યું તે લોહીને ટપકતા રોકવા માટે પોતાની સાડીનો છેડલામાંથી એક ચીર કાઢીને ભગવાન શ્રી કૃષ્ણની આંગળીમાં બાંધી દીધું, જેથી ભગવાન શ્રી કૃષ્ણની આંગળીનો જે રક્તસ્રાવ છે તે રોકી શકાય. ત્યારથી ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને વચન આપ્યું હતું કે હું તારી સદૈવ રક્ષા કરીશ. અને શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે દ્રૌપદી પાસેથી ભગવાન શ્રી કૃષ્ણએ રક્ષા સૂત્ર બાંધ્યું. એ આ જ દિવસ હતો. એવું માનવામાં આવે છે કે રાખડી બાંધવાની પરંપરા ત્યારથી શરૂ થઈ છે. અને આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીના તે ઋણને ચૂકવવા માટે 999 ચીર પૂર્યા હતા અને કૌરવોથી રક્ષા કરી હતી. એવા ભગવાન શ્રી કૃષ્ણને આપણા વંદન છે. આ ઉપરાંત આ રક્ષાબંધનનો ત્યોહાર એટલો પુરાણ કાળથી ચાલ્યો આવ્યો છે કે કહેવાય છે કે ભગવાન શ્રી ગણેશને પણ ઓખા દેવીએ, એટલે કે તેમના બેન ઓખાએ રાખડી બાંધી હતી અને ગણપતિજીને રક્ષાના આશીર્વાદ આપ્યા હતા. ભગવાન શ્રી ગણેશે પણ ઓખાને સામે આશીર્વાદ આપ્યા હતા કે તારો ચૂડી ચાંદલો અમર રહે. ભગવાન શિવને પ્રિય એવો આ શ્રાવણ માસમાં રક્ષાબંધનનો ત્યોહાર આવે છે. આ રક્ષાબંધન વિશે વિવિધ પૌરાણિક કથાઓ પ્રચલિત છે. આ કથા અનુસાર જ્યારે ભગવાન શ્રી નારાયણે વામન રૂપ ધારણ કર્યું ત્યારે તેઓ પોતાના ભક્ત બલિ પાસે આવે છે અને 3 પગ ભૂમિની માંગ કરે છે. ભગવાનને 3 ડગલા જમીન આપવા માટે બલિરાજા તૈયાર થાય છે. ભગવાને બલિની પરીક્ષા કરી અને 2 પગમાં જ સમસ્ત લોક માપી લીધા. ત્યારે બલિને ભગવાન કહે છે કે હવે ત્રીજો પગ ક્યાં મૂકું? ત્યારે રાજા બલિએ કહ્યું કે પ્રભુ, મારા મસ્તક ઉપર આપનો ત્રીજો પગ ચરણ મૂકો અને મને આપના ચરણોમાં સ્થાન આપો. ત્યારે ભગવાન બલિને પાતાળનું રાજ્ય આપે છે અને રાજા બલિ ભગવાન શ્રી નારાયણ પાસે વરદાન માંગે છે કે આપ મારી સાથે પાતાળ લોકમાં 4 મહિના સુધી પહેરેદારી કરો. જ્યારે માતા લક્ષ્મીને ખ્યાલ આવે છે કે ભગવાન નારાયણ તો પાતાળ લોકમાં ગયા છે અને બલિના પહેરેદાર બન્યા છે, ત્યારે માતા મહાલક્ષ્મી વૈકુંઠ લોક છોડીને 4 મહિના માટે રાજા બલિ પાસે આવે છે અને બલિરાજાને રીઝવે છે અને કહે છે કે મારે ભાઈ નથી, શું હું આપને ભાઈ બનાવી શકું? ત્યારે બલિરાજા કહે છે કે હા. ત્યારે માતા મહાલક્ષ્મી બલિરાજાને રાખડી બાંધે છે અને ભાભીને પણ રાખડી બાંધે છે. અને ત્યારે બલિરાજા કહે છે કે માંગો બહેન, તમને હું શું આપું?
બલિરાજા તો ઘણા હીરા મોતી લક્ષ્મીજીને આપે છે, પરંતુ લક્ષ્મીજી કહે છે કે મારે હીરા મોતી જોતા નથી, મને તો બસ આપના દ્વારપાળ જે ઊભા છે ભગવાન શ્રી નારાયણ, તેમના ચરણોની હું દાસી છું, તે મને આપી દો. આમ રક્ષાબંધનથી માતા મહાલક્ષ્મી ભગવાન નારાયણને પ્રાપ્ત કરી ચૂક્યા. ત્યારથી માતા મહાલક્ષ્મી રાજા બલિના બહેન બન્યા અને ભગવાન નારાયણને દેવી લક્ષ્મીજી વૈકુંઠ લોકમાં લઈ ગયા. આમ આ રક્ષાબંધનની વાર્તા પૌરાણિક છે. બીજી કથા ભવિષ્ય પુરાણ અંતર્ગત છે. આ કથા અનુસાર દેવરાજ ઇન્દ્ર અને વૃત્તાસુરની વચ્ચે ભીષણ યુદ્ધ થયું. આ યુદ્ધમાં દેવરાજ ઇન્દ્રની રક્ષા માટે ઇન્દ્રાણી સચીએ દેવરાજ ઇન્દ્રને કલાઈ પર શ્રાવણ પૂર્ણિમાના દિવસે રાખડી બાંધી હતી અને દેવરાજ યુદ્ધમાં વિજયને પ્રાપ્ત કર્યા. આમ રક્ષાબંધનના દિવસે પત્નીએ પતિની રક્ષા કરી, માટે આ રક્ષાબંધનનો ત્યોહાર શુભ છે. ત્રીજી કથા અનુસાર સિકંદરે જ્યારે પૂરા વિશ્વને પોતાને આધીન કર્યું અને યુદ્ધ કરીને બધું જીતી લીધું હતું, જ્યારે તેઓ ભારતની સીમામાં પ્રવેશ કર્યો ત્યારે તેમની સામે રાજા પેરુ અત્યંત પરાક્રમી અને બલશાલી વીર પુરુષ હતા, જેમાં સિકંદરે પહેલાં જ યુદ્ધમાં તેમને હરાવી દીધા. ત્યારે તેમની પત્નીએ પતિની રક્ષા માટે રાજા પેરુને રાખડી બાંધી હતી. રાજા પેરુ આશ્ચર્યમાં પડી ગયા. રાખડીનો એક દોરો તેના સન્માનની રક્ષા કેવી રીતે કરશે તેમને સમજાયું નહીં. પરંતુ સિકંદર અને રાજા પેરુનો જ્યારે આમનો સામનો થયો, જ્યારે સિકંદર અને રાજા પેરુ બંને યુદ્ધ માટે તૈયાર થયા, એકબીજાએ તલવાર ઉઠાવી, ત્યારે રાજા પેરુના હાથમાં કલાઈમાં એક દોરો બાંધેલો જોયો. સિકંદરે આ દોરાને જોયો કે પોતાની તલવાર મૂકી દીધી અને રાજ્ય છોડીને પાછા ચાલ્યા ગયા. રક્ષાબંધનની આ વાર્તા પણ ઘણી પવિત્ર છે. રક્ષાબંધનનો આ ત્યોહાર બતાવે છે કે રક્ષા પ્રાપ્ત કરવા માટે આજનો શુભ દિવસ ઘણો પવિત્ર અને ઉત્તમ છે. આ ઉપરાંત હુમાયુ અને કર્માવતીની વાર્તા પણ પ્રચલિત છે. રાણી કર્માવતીએ હુમાયુને ભાઈ બનાવીને રાખડી મોકલી અને પોતાના રાજ્યની રક્ષા માટે પ્રાર્થના કરી હતી. હુમાયુ ભાઈ તરીકે આવ્યા, પણ મોડું થઈ ગયું અને કર્માવતી સતી બની ગયા, પરંતુ રાજ્યની રક્ષા હુમાયુએ અવશ્ય કરી. આવો ભાવ છે રાખડીનો. એ માત્ર એક સૂતરનો દોરો નથી, પરંતુ બહેનની લાગણી અને પ્રેમનું પ્રતીક છે.
બહેન ભાઈને માત્ર એટલું જ કહે છે કે પોતાની રક્ષા કરે, બીજું કાંઈ માંગતી નથી. બહેનનો આ પવિત્ર ભાવ છે તે રક્ષાબંધનના રૂપમાં આજે આપણે ઉજવીએ છીએ. મિત્રો, આ હતું રક્ષાબંધનનું Muhurt, મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.